આજરોજ કોસંબા ટાઉન હોલમાં કોસંબા ક્રિકેટનું આયોજન કરાયું હતું. કોસંબા ગામ પંચાયતના સરપંચ તથા ઉપસરપંચની હાજરીમાં ક્રિકેટ મેચનું આયોજન. મુસ્લિમ સમાજનું ક્રિકેટ મેચનું આયોજન સમાજના યુવાનોમાં એકતા આવે અને સમાજનું માન સન્માન જળવાય અને આયોજનમાં સર્વને એક સાથે રહે એ હેતુથી આયોજન કરવામાં આવેલ છે. રિપોર્ટર યાકુબ જે પઠાણ, કોસંબા.
લાલા ભગા, લાલા ભગા છવ્વીસ હજાર, લાયન્સ વોરિયર્સ. લાલા ભગા છવ્વીસ હજાર, લાયન વોરિયર્સ છવ્વીસ હજાર એક, છવ્વીસ હજાર બે, અઠ્યાવીસ હજાર વાય કે જીએન, અઠ્યાવીસ હજાર વાય કે જીએન લાલા ભગા અઠ્યાવીસ હજાર, અઠ્યાવીસ હજાર એક, અઠ્યાવીસ હજાર બે, લાલા ભગા ત્રીસ હજાર, લાયન્સ વોરિયર્સ ત્રીસ હજાર, લાયન્સ વોરિયર્સ ત્રીસ હજાર, લાલા ભગા, લાલા ભગા ત્રીસ હજાર, લાયન્સ વોરિયર્સ ત્રીસ હજાર એક, ત્રીસ હજાર લાલા ભગા બત્રીસ તેત્રીસ હજાર, તેત્રીસ હજાર વાય કે જીએન કોસંબા તેત્રીસ હજાર, તેત્રીસ હજાર એક, તેત્રીસ હજાર બે. Last and final call Lala Bhaga તેત્રીસ હજાર ત્રણ વાય કે જીએન કોસંબા. Next bid Sheikh Imran. એમણે અમારો સુર ઉઠાવ્યો, અમારે સાથ સહકાર આપ્યો અને આ એક ફક્ત ક્રિકેટ નહીં, દરેક કામમાં યાસ્મીનબેન પાસે આપણે જઈને ઊભા રહીએ કે યાસ્મીનબેન, આ કામ છે, તો કોઈ દિવસ એમના મોઢે ના નથી સાંભળ્યું. યસ, રેડી, બોલો. એવા યાસ્મીનબેન દાવજી છે આપણા main title sponsor, main title sponsor Cater Choice Bradford U K. એમની ફેમિલી છે યાસ્મીનબેન દાવજીની.
તો હું જાહિદભાઈ ગુડ્ડુ શેઠને વિનંતી કરું છું કે બુકે આપી યાસ્મીનબેનનું સ્વાગત કરે. જોરદાર તાલી યાસ્મીનબેન માટે ચાલુ રહે કે આખી ટુર્નામેન્ટના ટાઇટલ સ્પોન્સર છે. તાલી આપણે ટીમને જોઈએ.
મારે વધુ બોલવાનું રહેતું નથી, આપણા આગેવાનો આપણને સમજ આપશે, પરંતુ મારે એક વસ્તુ તમને કહેવાનું આજના જનરેશનને કે ક્રિકેટમાં ખેલદિલી એ બહુ મહત્ત્વની અને બહુ અગત્યની વસ્તુ છે. આપણે ક્રિકેટમાં હંમેશા ખેલદિલી બતાવવાની છે અને આપણે દરેક ભાઈ ભાઈ છે, આપણો ભાઈચારો કાયમ રહે. ક્રિકેટ તો સવારે ચાલુ થાય છે અને લગભગ બે ત્રણ કલાકમાં પૂરી થઈ જતી હોય છે, પણ કોઈ સાથે સંઘર્ષમાં ઉતર્યા વગર આપણે આ ગેમને સારીથી પૂરી કરવાની છે. હંમેશા જેની શરૂઆત સારી હશે એનો અંત સારો જ આવવાનો છે. મારા તરફથી હું આપ સૌને શુભકામના આપું છું અને આ આખા આયોજનમાં the Young Sunni Surti Vohra Muslim Welfare Society Bombay Musafirkhana તરફથી હું અગિયાર હજાર રૂપિયાનું આપને ડોનેશન આપું છું. આ આયોજન.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા ગામ ખાતે કોસંબા ગામના મુસ્લિમ સમાજના યુવાનોને પ્રોત્સાહન મળે, એકતા ભાઈચારો જળવાય અને યુવા સંગઠન ભેગું થાય એ હેતુસર કોસંબા મુસ્લિમ ક્રિકેટ એસોસિએશન દ્વારા કોસંબા મુસ્લિમ પ્રીમિયર લીગનું થયું આયોજન. અને તેના માટે ગતરોજ કોસંબા ગામ ટાઉન હોલ ખાતે આઈપીએલ પદ્ધતિથી છ ટીમો વચ્ચે થયું ઓક્શન. આ ઓક્શન સેરેમનીની શરૂઆત કુરાને પાકની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ગામના અગ્રણી જનાબ ફેઝલભાઈ બાવા સાહેબે કાર્યક્રમને લગતી પોતાની પ્રતિક્રિયા આપી હતી. આ ઓક્શન આઈપીએલ પદ્ધતિથી પોઈન્ટ દ્વારા ખેલાડીઓને ખરીદી છ ટીમ બનાવવામાં આવેલ હતી.
આ આ ઓક્શન સેરેમની દરમિયાન ગામના સરપંચ શ્રી યાસ્મીનબેન દાઉદજી, જનાબ ફેઝલભાઈ દાઉદજી, ડેપ્યુટી સરપંચ શ્રી સાહિરભાઈ આરબ તથા ગામના અગ્રણીઓ હાજર રહી આયોજકોને પ્રોત્સાહન પૂરું પાડેલ હતું તથા ટુર્નામેન્ટ સફળ થાય તે માટે આર્થિક યોગદાન પણ આપેલ હતું. આ સમગ્ર ટુર્નામેન્ટની દરેક મેચો હમીદભાઈ મહીડા રોઝ ગાર્ડન ક્રિકેટ ગ્રાઉન્ડના ઓનર અને સફનભાઈ મહેડાના સહયોગથી રોઝ ગાર્ડન ક્રિકેટ મેદાન ઉપર રમાશે, જેની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આ સમગ્ર ઓક્શનનું સફળ સંચાલન ગામના જાણીતા ક્રિકેટર, ક્રિકેટ કોમેન્ટેટર ઇમરાનભાઈ હાફીજીએ કર્યું હતું અને તેમનો સાથ ગામની યુવા ટીમના ફરીદભાઈ દુધા, સુલેમાન જીભાઈ, મોહસિન મોતાલા, શહેજાદ મિર્ઝા, તોસીફ મોતાલા, અમન શેખ, લાલાભાઈ ભગા, જુબેરભાઈ શાહ તથા સાથી મિત્રોએ આપેલ હતો. કેમેરામેન યાકુબભાઈ પઠાણ સાથે હું ઇમરાન હાફેજી, કોસંબા.